અંકલેશ્વર હાઈવે પર ચાલતી કારમાં આગ, ડ્રાઈવરનો થયો આબાદ બચાવ. ભરૂચ દહેજ રોડ ઉપર લક્ઝરી બસમાં આગ લાગવાની ઘટના પછી અંકલેશ્વર હાઈવે પર વધુ એક આગની ઘટના સામે આવી છે. આમલા ખાડીના ઓવરબ્રિજ પાસે અચાનક એક ચાલતી કારમાં ભભૂકતી આગ લાગી, જેના કારણે હાઈવે પર દોડધામ મચી ગઈ. કાર ચાલકે સમય સૂચકતા દાખવીને તાત્કાલિક વાહન રોક્યું અને સુરક્ષિત રીતે બહાર આવી ગયો, જેથી મોટી દુર્ઘટના ટળી. જોત જોતામાં જ સમગ્ર કાર આગની લપેટમાં આવી ગઈ અને થોડી જ ક્ષણોમાં બળીને ખાખ થઈ ગઈ. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવ્યો. ઉલ્લેખનીય છે કે ઉનાળાની શરૂઆત સાથે જ ભારે ગરમીના કારણે આગના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે અંકલેશ્વરમાં છેલ્લા 3 દિવસથી સતત આગની ઘટનાઓ બનતી રહી છે. સ્ક્રેપના ગોડાઉન, વીજ ટ્રાન્સફોર્મર અને રાસાયણિક કચરામાં લાગેલી આગ પછી હવે ચાલુ કારમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. આ સતત વધી રહેલા બનાવો ચિંતાજનક છે અને ઉનાળાના મહિનાઓમાં સુરક્ષાના પગલાં લેવાની તાકીદ ઉઠી રહી છે.